ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Welcome to my new blog. આજે 3 દિવસ પછી હું બ્લોગ બનાવી રહી છું. શનિ, રવિ અને સોમ 3 દિવસ બ્લોગ નહોતો બનાવ્યો. શોર્ટ્સ આવ્યા હતા ત્યારે. અને બસ જો આજે છે મંગળવાર અને સરસ મજાની સવાર થઈ ગઈ છે. 8:30 થવા આવ્યા છે, 8:15 થયા છે અત્યારે. અને અહીંયા જોઈ શકો છો, જો આ રાજુ ના એ, હા એ ટોમ, આ ટોમ છે, ત્યાં રાજુ અને આ જુલી. બધાને દૂધ પીવડાવી દીધું છે અને સરસ મજાનું થઈ ગયું છે. તમે ગયો છે વાળ કપાવવા અત્યારે, હજી વાળ કપાવી દે પછી આવશે, જે નાવા ધોવાનું બાકી છે. અને અહીંયા છે જૈમિક. હાલો જૈમિક, શું ચાલે છે?
બોલો. બસ શાંતિ છે.
શાંતિ, ઓકે. બોલો બીજું?
કઈ નહીં.
સારું, ચલો હવે તમારી કોફી તૈયાર થઈ ગઈ છે તો તમે પી લો કોફી. ઓકે.
ઓકે.
અહીંયા સાબુદાણા તન્મય માટે આજે સાબુદાણા બટેકાની ખીચડી બનાવવાની છે. તો રાત્રે પલાળ્યા હતા ને આવી રીતે અહીંયા મૂકી દીધું છે, એટલે પાણી બધું નીતરી જાય. તન જેમી કોફી પી લે. હવે અમારી માટે રોટલો બનાવવાનો છે તો હું રોટલો બનાવી દઉં. અને જૈમિકના લેક્ચર આવવાના છે કેમ, એટલે ઉપર જઈશ ને હવે તો. ઓકે સારું, ચલો. અને બનાવવાનું છે આજે મગનું શાક, એટલા માટે શાક મગ પણ પલાળીને રાખ્યા છે. જો અહીંયા સાબુદાણા બટેકાની ખીચડી કરવા મૂકી દીધી છે અને સાબુદાણા આવી રીતે થઈ રહ્યા છે. આ બટેકા ચડવા મૂક્યા છે. અને અહીંયા તન્મય તૈયાર થઈ ગયો છે વાળ કપાવીને. કેમ તન્મય? હેલો, આમ જતો ખરો? હે બોલો, શું ચાલે છે? આપણે 3 દિવસ પછી બ્લોગ કર્યો છે એટલે બોલો તો ખરા, શું બોલું? ઓકે, તારી ખીચડી થઈ રહી છે બરોબર.
અત્યારે હું જઈ રહી છું હર ઘર તિરંગાની રેલીમાં જઈ રહી છું, તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં.
હા, બનાવે છે.
આજે આ શર્મી ભાભી રોટલા બનાવે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું, ચાલો હું આવું. હા હા. પંચાયત વાળા તો દેખાતા નહીં.
આ એ પેલા ઉભા.
શિવમ, જો અમે જોઈ રહ્યા છે જનોઈની કેસેટ.
કેસે તો
જનોઈ.
તન્મયભાઈ, જમીલભાઈ.
જો કપડાનો તો ઢગલો થઈ ગયો છે અને હું અહીંયા લઈને બેસી ગઈ છું મકાઈ ડોળો, જે મેં શેક્યો છે, અને આ એની પર લગાવવાનો મસાલો છે. બસ આજનો દિવસ એ અહીંયા આવો આટલો જ રહ્યો છે. અને બસ આજે અમારે જનોઈની અમે પેન ડ્રાઈવ જોઈ, જે મારા બંને છોકરાઓની હતી, જનોઈ 19/2. જો તમે એમ કહેશો કે તમારે જોવી છે તો એ પણ હું તમને ભાગ થોડાક થોડાક કરીને બતાવીશ મારા બ્લોગમાં. અને આજે હતી હર ઘર તિરંગાની રેલી હતી, તે આખા ગામમાં ફર્યા અને બસ આવી રીતે જ. અને પછી આખો દિવસ આવી રીતે જ ગયો. ત્યાંથી અમે આવી ગયા, હું ને જેમેક બંને ગયા હતા રેલીમાં. અને નીરુ ભાભી અને શર્મી ભાભી પણ હતા. એ લોકોએ તમે જોયું કે રોટલા બનાવી રહ્યા હતા. જમીને એ લોકોએ જનોઈની આ કેસેટ જોઈ, અમારી પેન ડ્રાઈવમાં જોયું અને બસ પછી એ લોકો ગયા એમના ઘરે. હવે કાલે એ લોકો આવશે ફરી, એટલે હું તમને ફરી એમની સાથે મળાવીશ. બસ આજે જ આટલું જ છે. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને આજે મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, તમે લોકો કોમેન્ટ કરીને જરૂર જણાવો કે તમને મારા વિડીયો કેવા ગમે છે, સારા લાગે છે કે નથી સારા લાગતા. પ્લીઝ કોમેન્ટ, અને ગમે તો તમે શેર પણ કરો તમારા ગ્રુપમાં અને સબસ્ક્રાઈબ કરવાનું પણ કહો. Thank you.